અત્યારે અમે કંપનીમાં ગયા હતા બધા. મેં એને બધી માંગણી મૂકી હતી, પત્રકાર મીડિયાવાળાને સાથે રાખો. હવે અંદર ગયા હતા સિમેન્ટ પ્લાન્ટમાં. સિમેન્ટ પ્લાન્ટમાં પહેલે અમે ગયા હતા, પ્લાન્ટ તો બંધ હતો, પણ સાહેબ મોર નીકળી ગયા. મને પાછો અંદરથી ફરીને આવ્યા, એ કે ચાલુ છે ને ઓલું એક હવામાન ઓલું રાખ્યું હતું ચાલુ. પછી પાછા ગયા, પાછા ગયા તો સિમેન્ટ પ્લાન્ટ મેં જોવામાં ક્યાંય અવાજ આવે તો કે નહીં આતા હે, બંધ હે પ્લાન્ટ, સિમેન્ટ પ્લાન્ટ બંધ હે. હવે એ સિમેન્ટ પ્લાન્ટ બંધ એને પાછું મેં પ્રૂફ કરાવ્યું, અહીંયાથી હું પાછા લઈ ગયો કે સાહેબ સિમેન્ટ પ્લાન્ટ તો બંધ છે, મેન ઓલો અવાજ આવે જ. તો મને પાછા અમે જોવા ગયા તો એને પાકું થયું છે, વાત સાચી છે, સાહેબે કબૂલ કર્યું. અહીંયાથી પછી કોલસીના ને બધા ઓલા બોક્સાઇટના ને ખુલ્લા પડ્યા તો ઉડતા હતા. હવે અમને તો અહીંયા બધી વાતની તકલીફ. પછી અહીંયાથી અમે અહીંયાથી કંપનીમાંથી ગયા, સેમ્પલ બધા લેવરાવ્યા, ઉંયાથી લેવરાવ્યા, અંદરથી બધા ફોટોગ્રાફનું બધું કરાવ્યું. હવે અહીંયાથી અમે ગયા પાડલી. પાડલી હવે પાછળ તમને આવવા નથી દીધા, મને તો કઈ કહે કે બધા આવે, મેં હાલો જાઓ જઈએ. હું જઈને પૂછ્યું, મેં સાહેબ પત્રકાર નથી આવ્યા, મીડિયા વાળા નથી આવ્યા, કોઈને આવવા નથી, તમને નહીં ને એ પ્રાઇવેટ પ્રાઇવેટ એનો હોય તો મને આ પ્રાઇવેટ નથી, આ ખેતીનો છે, જુઓ ખુલ્લું પડ્યું. પછી અહીંયાથી અમે સેમ્પલ લેવા, સાહેબ દરિયામાં ઉતર્યા. મેં આમાં ફોટા પાડ્યા હતા, પણ એ મામલદાર સાહેબ મારો મોબાઈલ હતો, મામલદાર સાહેબને પૂછે છે કે આધારે તમે આ બધું ડિલક કર્યું મારું. હું એ પૂછી, સાંજે પૂછી, લેખિતમાં પૂછી, ડિલક કરી નાખ્યા કે અમુક મેન મેન કેમિકલના છે. તો આજ એ ફોટોગ્રાફ ને અહીંયાના બધા શૂટિંગ ઉતાર્યા હતા. આજ આપણે શું ખબર પડે, સાહેબ અંદર દરિયામાં ઉતાર્યા હતા, એટલે એટલે અહીંયાથી સેમ્પલ લેવરાયો, સાહેબે કબૂલ કર્યું. હવે એ કે ચાર કિલોમીટર આમથી સેમ્પલ લ્યો, ચાર કિલોમીટર આમથી લ્યો ને વચમાંથી આનું.
હવે તમને લાગે છે કે આ કાર્યવાહીનો કઈ અંત આવશે?
મને લાગતું નથી આમ, મને આમાં કઈ નથી લાગતું જે આમાં અંત આવે. જો સાહેબને પગલા લેવા હોય તો સાહેબને ખુલ્લે આમ દીઠામાં આવ્યું, જીપીસીબી વાળાને ખુલ્લે આમ દીઠામાં આવ્યું.
હા, ટાટા કંપની વહીવટ કરે છે,
આમાં થઈ જાય છે મીઠા માલમાં. હવે આમાં તો મેં આજ બે હજાર અગિયાર થી કરીને અટાણ લગન લડું છું, આમાં થઈ જાય. જો સાહેબને પગલા લેવા હોય તો અહીંયાથી જ લઈ લે. સાહેબ એક મેજર હતા, મીડિયામાં ફૌજ ઉપર હતા, એને ખબર તો પડે ને સાહેબ આ કેમિકલ છે તો દરિયો શુદ્ધ છે.
સારું, હાલો.